どうした <laughs> આ છે આtras ના વીડિયો માં માતાજી બોલુ તો ક્યાં છે બધું પર ક્યું પૂછાય પાસ સાહેબ તમારો અવાજ ઓર એક સર ઓ તોનો પાસ સાહેબ હેલો ગોલ આ ઓના એ એ દે દે ઇબ ઓરે હા ખબર છે ગુરો પકાય ગુરો સવાલ લગા દો જુડા બોલ આ કીચું કોમ લગાબે ને चल चल જઈ દે જલ રૂટિંગ માં પા લઈ જઈએ બસ કેસ ના લઈ જો બસ ચાલે ઇને મત હેટ બા લેટ બેલે